નડિયાદમાં 'એટ હૉમ' સમારોહમાં નાગરિકો સાથે સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓની આપ-લે કરતા રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી. આપણે આપણા કર્તવ્યનું પાલન કરીશું તો જ રાષ્ટ્ર મહાન બનશે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પ્રબુદ્ધ નાગરિકો સાથે મુલાકાત કરી શુભેચ્છાઓની આપ-લે કરી. નડિયાદમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે 'એટ હોમ' સમારોહ દરમિયાન પ્રબુદ્ધ નાગરિકો સાથે મુલાકાત કરી શુભેચ્છાઓની આપ-લે કરી હતી. નડિયાદમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત 'એટ હોમ' કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું પોલીસ બેન્ડના ડ્રમરોલની સુરાવલી સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને પોલીસ વડા શ્રી વિકાસ સહાયે તેમને આવકાર્યા હતા. બાદમાં રાષ્ટ્રગીતનું ગાન થયું હતું. એસએનવી ઇન્ટરનેશનલ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતોની પ્રસ્તુતિ કરી હતી. રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી અરેરાના એકસો બે વર્ષના સ્વાતંત્ર્ય સેનાની શ્રી કેસરીસિંહ પરમારને તેમની પાસે જઈ મળ્યા હતા અને ક્ષેમકુશળ પૂછ્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે આપણે આપણા કર્તવ્યોનું પાલન કરીશું તો જ રાષ્ટ્ર મહાન બનશે. પ્રત્યેક ક્ષણ આપણે જે જવાબદારી સંભાળી રહ્યા છીએ તેને ઈમાનદારીથી પૂર્ણ કરીશું તો જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના લક્ષ્યને સિદ્ધ કરી શકીશું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અનેક યોદ્ધાઓના લોહીની આહુતિ બાદ મહામૂલ્ય આઝાદી મળી છે, ત્યારે ભવિષ્યની પેઢીને તેને ઉત્તમ રીતે જાળવીને આપવાની જવાબદારી આપણા સૌની છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ નગર શ્રેષ્ઠીઓને આહવાન કરતા જણાવ્યું હતું કે આપણે આપણું કર્મ સારી રીતે કરતા રહીશું તો પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં યોગદાન આપી શકીશું.